નમસ્કાર મિત્રો, સપનાબેન બારોટે જોરદાર સોંગ ગાયું છે કે કહેતો તો નથડી અને લઈ આવ્યો ટીલડી. જોરદાર સોંગ ગાયું છે અને બેનનો અવાજ એટલો મધુર છે ને કે તમારે પૂરો વીડિયો જોવો જ પડશે. તમે ખાલી એક વખત વીડિયો જોવો અને તમને બેનનો અવાજ કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અરે કેતો તો નથડીને લઈ આયો ટીલડી. અલા કેતો તો નથડીને લઈ આયો ટીલડી. અલા ટીલડી સરીખી લાગી રે પવન વીજળી, આ મનડા સરીખી લાગી રે પવન વીજળી, લાગી પવન વીજળી વાલા, લાગી પવન વીજળી.